હાય, મસ્ત અથાણું બની ગયું. પંદર દી થયા, પંદર દી તે દીનું અથાણું એમનેમ પડ્યું તું. હે, ખાલી તપેલામાં રાખ્યું તું. મેં કીધું મસાલા બધા મિક્સ થઈ જાય, બરોબર ને? તમે કર્યું કે નહીં મિત્રો? અથાણાના મસાલાનો ભાવ નથી પૂછાતો, ખબર છે ને? પાંચ ને દસ નું તો નામ જ નહીં લેવાનું, પસા ને હોનો થોડોક આપે, પસા ગ્રામ ને સો ગ્રામ. મને તો જીવું તેવું આમે ન ગમે, મને તો મસ્ત જ બનવું જોઈએ મારું અથાણું. તો કેવું મસ્ત થાય મારા હાથે. ઓલી શીતલબેન હમણાં હુંઘી જાહે ને, હા, મારા અથાણાનો તો તરત ધોઈ હશે, મને ખબર જ છે ને. આમે હું અથાણું બનાવું એટલે અડધા ગામમાં સ્મેલ આવી જાય એની. પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, ઉદાહરણ તમારું જ લઈ લો. મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, મારા દિલના દસ્તાવેજ તારા નામ છે, સાહે તલાશી જ લઈ લો. હા, અથાણું બની ગયું ને, હવે કઈક કામ ઉકલ છે. ઓણ તો અથાણાના કેરી એ કેવી મોંઘી હતી બાપા રે, કેટલાનો કિલો? બસો નો કિલો બોલો. પણ અટાણે કરવું પડે તો અથાણું કરવું જ પડે. હે, અમે તો વરહ દાડે કરીએ તો એ વરહમાં આવતું આવતું રહે ને તમારું અથાણું પૂરું થઈ જાય. મારા હાથનું અથાણું તો શિબલાને કેવું ભાવે, ઓહો, જઈએ પરાઠું કરું તો કે અથાણું આપો, અથાણા વગર તને ખાવાનું ન ઉકલે બોલો. હાલો, આ રસોડું તો સાફ કરી નાખું. જો મારી હાહુ દેખી ગયા તો મારું પૂરું કે અથાણું તો કર્યું પણ આખા રસોડામાં ઉડાડ્યું. હા, પાછા ખાઈ તો બે બે મોઢેલી હે ને, ખાતા ખાતા કી હે આ ઘટે જીરીક સોનલ વરિયાળી વધુ નાખી હોત ને તો હા અસલ ન આવે. તો હવે બાપા ખાઈ લઉં ને ત્યાર જડે તો કરવું તો કઈ નહીં, પણ પંચાયત તો હો, કોઈ દી મારા હાથના અથાણાનું વખાણ નહીં કર્યું હોય. અડધું ગામ કરે પણ મારી હાહુએ નહીં કર્યું હોય. ક્યાંક વળી બહુ બોલીને સાંભળી જાહે તો <laughs> વળી પાછા વાંધા પડી જાહે. સોનલબેન, ઓ સોનલબેન, હું કરો તમે? તો કઈક સુગંધ આવે હે. ઓહો હો, આવી ગઈ ભૂંભરા નાકવાળી મારા અથાણામાં નજર લગાડવા. નહીં તો મેં કીધું મારા અથાણામાં કે સુગંધ ન આવે તી મેં બારીન દરવાજાને બધુંય બંધ રાખ્યું, પણ આને ન હોય ત્યાંથી આવી જાય. લે, એ હા શીતલબેન, આવું ન્યા હોલમાં ઊભો. લે સોનલબેન, તમે તો કેવું કરો, રસોડામાં આવવાનું ના પાડો. લે ના ના શીતલબેન, એવું કઈ હોય કે? મેં કીધું અહીં છે તમે ધક્કો ન ખાવો, ગરમી કેવી થઈ રસોડામાં, એટલે કહું કે હોલમાં એસી ચાલુ છે, ન્યા જ ઊભો ને ન્યા બેહીએ. હે સોનલબેન, તમે તો અથાણું બનાવી લીધું. લે, મારે તો હજી કેરી ને ગુંદુ ને ગાજરના ને ખોખરા હુકાયા છે કેટલા દીથી, મારે તો કઈ ઠેકાણું નથી ને તમે તો બનાવી લીધું. કયા મસાલા લઈ આવ્યા? હું તો કીધુંય નહીં, પરવા તો કહેતા હતા આપણે ભેગા લેવા જાવું ને અવાર તો કીધુંય નહીં સોનલબેન. અરે શીતલબેન, હું ક્યાં મસાલા લેવા ગઈ હતી? મારા માએ ગામડેથી મોકલાવ્યા બધા ખાંડી ખાંડીને, એને ઘેર બનાવ્યા હતા. મને કે સોનલ, અમારે વધી ગયા મસાલા, તી તને મોકલાવી દઉં. કે હવાર તો હું ક્યાં બહાર મસાલા લેવા જ ગઈ ને. આપણે ગામડાના મસાલા ગામડાને કોઈ પૂગે હે? ગમે એ વસ્તુ હોય તો એ મસાલા એટલે મસાલા. લે સોનલબેન, મને કહેવાય ને હુંય મગાવી લેત. આ તો હું શાકભાજી લેવા જતી હતી ને તો તમારા ઘેરથી સુગંધ આવી હતી. મેં કીધું સોનલબેન અટાણ અટાણ હું બનાવવા હે, હાલ હાલ જોઈ આવું. ભૂંભરા નાખવાળી, તને તો ખબર જ પડી જાય ને સોનલ ગમે ઈ બનાવે ઈ. તરત જ પૂગી જાય, તરત જ. હા, ત્યાં સોનલબેન, સખાડો તો ખરી, અથાણું કેવું બન્યું? બોલો, મારા અથાણામાં હવે નજર નાખશે આ શીતલી. એ શીતલબેન, સખાડે તો ખરી, પણ હમણાં જ હજી મસાલામાં ભેરવા, એટલે જીરીક મસાલો કડવો લાગે ને એટલે થઈ જાહે ને પછી પંદર વીસ દી પછી આપી જાય હો વાટકી ભરી. હવે એમાં હું કડવો લાગે? આપો ને થોડુંક સાખું. એ નહીં ભાવે શીતલબેન તમને, ને ઠાલું બગડશે એટલે પછી આપી જાય ને હવે. આ તો આપણે બધા ગિરનાર ગયા તા તઈએ તમે નાસ્તામાં અથાણું લઈ આવ્યા તા, ખબર ને? તઈએ તમારા હાથનું અથાણું સાખું. અરે કેવું મસ્ત બનાવો સોનલબેન તમે તો. તમારા હાથનું અથાણું તો બધાય વખાણતા તા, ફરવા ગયા તા ખબર છે તમને? આ લોહીભણીની ને મારા વખાણ કરી કરીને અથાણું શાખવા લઈ જાઉં, મને ખબર છે મીઠડીની. હા, નહીં તો સોનલબેન, તમારા ભાઈ તો કે કે સોનલબેન તો હું અથાણું બનાવે હો. હે, એવું કહેતા હતા? હારું હારું, લ્યો, હું છે ને તમને બની જાય એટલે આપી જાય હો. સોનલબેન, હું તમને શું કહું, મારું અથાણું તમે બનાવી જઈજો ને. હે નહીં હો શીતલબેન, બગડે તો પછી તમારા હાહુન કોઈ ન પૂગે, મને ખબર છે તમારા હાહુની. બાપા આખા બોયલા છે, મને કેમ જરા ખબર ન હોય? ખોખરામાં કે મસાલામાં કઈ વાંધો રહી જાય તો બાનું મારું આવે કે સોનલે બનાવ્યા તા તી બગડ્યા. એટલે હું મારું કરું, બીજા કોઈનું ન કરી દઉં હો. આ સોનલબેન, એવું કઈ ન હોય, મારા હાહુને તો હું સમજાવી દઈ, તમ તમારે આવજો ની. નહીં હો શીતલબેન, મને ખબર છે, મારે ન થવું. બીજું કઈ કામ હોય તો આરામથી કહેજો, હું કરી જાય અહતી અહતી, પણ અથાણું તો હું નહીં જ બનાવું. ના રે ના શીતલબેન, હું કઈ નથી બનાવવા આવવાની. તમે આટો મારવા ગયા તા તમારા નણંદને ન્યા, તી બે વર્ષ પહેલા મેં બનાવી દીધું તું અથાણું, તી બહાર રાખ્યું ને તી ગરમીને લીધે બગડી ગયું. પછી બાનું મારું આવ્યું કે સોનલે બનાવ્યું તે અથાણું બગડી ગયું ને સોનલના હાથનું અથાણું રહેતુંય નથી. બોલો શીતલબેન, હવે હું તો કરું તો મારું અથાણું બે બે વર્ષ સુધી રહે ને બગડી જાય તો હું શું કરું એનું? લે, વાંધો નહીં સોનલબેન, તો હું બનાવી લઈ જેવું આવડશે એવું કા. હા, ઈ સારું શીતલબેન. ઈ તમે કેવા કેવાનું અથાણું બનાવ્યું સોનલબેન? આ બરણીમાં કેરીનું ને ગુંદાનું બનાવ્યું લાગે કા, ને ઓલી બાજુ ખાલી કેરીનું બનાવ્યું. આખા રસોડામાં જોઈ લી હે, હું હું છે ને હું નત ને કેવાનું બનાવ્યું ને કેવાનું નત કર્યું ને. હા, નહીં તો પંચાયતડી. હા, એવું જ કર્યું શીતલબેન. હારું, તો બીજું હું, હાલો હું જાઉં. આ તો સુગંધ આવતી હતી ને તે મેં કીધું હાલો ને જોતી આવું હું બનાવ્યું સોનલબેન વે. હા હા, કઈ વાંધો નહીં, થાહે ને પછી આપી જાય હો શાખવા. તમારે આવા આજુબાજુવાળા પંચાયતડા છે હે તો કોમેન્ટમાં જરૂર કહેજો હો ને મિત્રો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you. અને હા, જો કોઈને અથાણું બનાવવું હોય તો મને કહેજો, હું બનાવી આપીશ હો.